બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઓલ્યો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે, લાડ લડાવે ને પછી લાડુ જમાડે. ઓલ્યો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે. ઓલ્યા ખેડૂતના ઘરે મને ખેતી કરાવે, અન્ન ઉઘાડીને પછી દાન દેવડાવે. ઓલ્યો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે. ઓલ્યો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે. ઓલ્યા કુંભારના ઘરે મને માટી ખુંદાવે, એ સાંકડો ફેરવે ને પછી ઘાટ ઘડાવે. ઓલ્યો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે. ઓલ્યો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે. ઓલ્યા ભજનમાં જઈને મને ભજન બોલાવે, એ ભજન બોલે ને મારો સાદ પુરાવે. ઓલ્યો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે. ઓલ્યો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે. ઓલ્યા satsang માં જઈને મને તાળી પડાવે, તાળી પાડે ને રામ નામ લેવડાવે. ઓલ્યો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે. ઓલ્યો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે. ઓલ્યો ગોપીનો કાન મને રાસ રમાડે, રાધાનો શ્યામ મને રોજ બોલાવે. ઓલ્યો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે. ઓલ્યો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે. એ લાડ લડાવે ને પછી લાડુ જમાડે. ઓલ્યો દ્વારિકાનો નાથ મને લાડ લડાવે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી.